સુરતના કામરેજમાં તાપી નદીમાંથી મળ્યો છે યુવકનો મૃતદેહ. પિતાએ ઠપકો આપતા પુત્રએ આત્મહત્યા કર્યાની પ્રાથમિક વિગત. મૃતક યુવક સુરતના સરથાણા વિસ્તારનો રહેવાસી હોવાનું ખુલ્યું છે. તો ધંધા બાબતે અને પૈસા બચાવવા બાબતે પિતાએ ઠપકો આપ્યો હતો, જેનું લાગી આવતા યુવકે આપઘાત કર્યો હોવાનો ખુલાસો થયો છે. તાપી નદીમાંથી યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. પિતાએ ઠપકો આપતા પુત્રએ આત્મહત્યા કરી લીધી હોવાની પ્રાથમિક વિગત સામે આવી છે. તો મૃતક યુવક સુરતના સરથાણાનો રહેવાસી હોવાનો ખુલાસો થયો છે. ધંધા બાબતે અને પૈસા બચાવવા બાબતે પિતાએ ઠપકો આપ્યો હતો, જેનું માઠું લાગી આવતા યુવકે આપઘાત કરી લીધો. તો સુરતના કામરેજમાં તાપી નદીમાંથી યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. મૂળ સરથાણાનો રહેવાસી યુવક તાપી નદીમાં આપઘાત કરી લીધો. પિતાએ ઠપકો આપતા પુત્રને લાગી આવતા આપઘાત કર્યો હોવાનો ખુલાસો થયો છે.